દેવદિવાળીના દિવસે ભગવાન નરસિંહજીનો બસો અઠ્યાસી ઐતિહાસિક વરઘોડો નીકળશે માતા તુલસીજી સાથે લગ્ન યોજાશે ત્યારે તુલસીવાડી મંદિર ખાતે પૂર્વ તૈયારીઓ શરૂ કરી દેવામાં આવી છે કારતક સુદ પૂનમના પવિત્ર દિવસે દેવદિવાળીએ બસો સત્યાસી વર્ષથી ચાલતી આવતી પરંપરા મુજબ ભગવાન નરસિંહજીનો વરઘોડો નીકળે છે દર વર્ષની જેમ આ વર્ષે પણ એમજી રોડ ખાતે નરસિંહજીની પોળમાં આવેલા મંદિરેથી પરંપરાગત રીતે ભગવાન નરસિંહજીના શુભલગ્નનો બસો અઠ્યાસીમો વરઘોડો આન બાન શાંતથી ચુસ્ત પોલીસ બંદોબસ્ત સાથે પ્રસ્થાન થઈને મોડી રાત્રે ફતેહપુરા સ્થિત તુલસીવાડી ખાતે પહોંચશે જ્યાંથી શુભલગ્ન વિધિ બાદ વહેલી સવારે પ્રભુનો વરઘોડો નિજ મંદિર પરત આવશે ત્યારે તુલસીવાડી મંદિર ખાતે આજથી પૂર્વ તૈયારીઓ શરૂ કરી દેવામાં આવી છે મંદિરમાં મંડપ રગ્રોગાન સહિતનો શણગાર કરવામાં આવશે આ અંગે પૂજારી વિનોદચંદ્ર પંડ્યાએ વધુ માહિતી આપી હતી